માણસા તાલુકાના રિદ્રોલ ગામે નવીન બનાવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરાવ્યું હતું. લોકાર્પણ બાદ ધારાસભ્ય સહિત આગેવાનોએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં તમામ સુવિધાઓની ખાતરી કરાઈ હતી. ત્યારબાદ ડોક્ટરો દ્વારા હોસ્પિટલમાં મળનાર આરોગ્યની સેવાઓ અંગે ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. હવેથી રિદ્રોલ ગ્રામજનોને આરોગ્યની સેવાઓ ગામમાં જ મળી રહેશે.
હું પટેલ સુરેશચંદ્ર ગોવિંદલાલ, ગામ રિદ્રોલ, તાલુકો માણસા, જિલ્લો GANDHINAGARના સરપંચ તરીકે હોદ્દો ધરાવું છું. આજ રોજ અમારા ગામની અંદર અગિયાર નવ બે હજાર પચીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આજ ઓપનિંગનો પ્રોગ્રામ હતો, જેની અંદર ધારાસભ્ય શ્રી માણસાના શ્રી જે એસ પટેલ સાહેબ તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રિયંકાબેન તથા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી શિલ્પાબેન તથા માણસા તાલુકા પંચાયતમાંથી તાલુકા હેલ્થ ઓફિસર શ્રી પાટીલ સાહેબ, પુંધરા આરોગ્ય કેન્દ્રના શ્રી રાઠોડ સાહેબ તથા ગામમાં પોસ્ટિંગ થયેલા મેડિકલ ઓફિસર તથા તેમનો તમામ સ્ટાફ આજ રોજ હાજર રહેલો અને આ પ્રસંગમાં ગામના તમામ નાગરિકો અહીંયા હાજરી આપેલી અને ગામમાં આ આરોગ્ય કેન્દ્રનો લાભ લેવા માટે તમામને આ રીતે માહિતગાર કરેલા. જે જે સુવિધાઓ અને જે જે સારવારો આપવામાં આવવાની છે તે તમામ સુવિધાનું બી ડૉક્ટરોએ એનું પબ્લિકમાં બધાને સમજણ આપી તથા ધારાસભ્યએ તમા તેમજ આ બાબતે અન્ય જે નવીન બનાવવાનું છે આમાં બીજી જમીનમાં ગવર્મેન્ટ તરફથી આરોગ્ય કેન્દ્ર, તેની તમામ કામગીરીમાં તેઓ હેલ્પફુલ મદદરૂપ થવા માટે પણ તેઓએ ખાતરી આપેલી. આ બાબતે આ આ પ્રસંગ અમારે બહુ સરસ આજે ઉજવાઈ ગયો. એ બાબતે અમે ગામના તમામ નાગરિકો બધા જ ખુશ અને ખુશ, દવાખાનું મળવાથી બધા જ ખુશ થયા. અમારે દવા કરાવવા જે માણસા જવું પડતું હતું તે બધાને અહીંયા પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થશે અને ગામનું સ્વાસ્થ્ય દરેક નાગરિકનું સારું જળવાઈ રહે તેવી તમામ મેડિકલ ઓફિસરે અમને બધાને ગામના ગ્રામજનોને ખાતરી આપેલ છે.